નવરાત્રીમાં ધ્રાંગધ્રા તાલુકાના ચુલી ગામના યુવાનો ભવાઈથી સંસ્કૃતિ ઉજાગર કરે છે. નવરાત્રી દરમિયાન લોકો માતાજીની ભક્તિ માટે અનેક રીતે અપનાવે છે. એક તરફ શહેરોમાં આધુનિક ગરબા યોજાય છે તો બીજી તરફ ગામડામાં પરંપરા જીવંત રાખવા પ્રયત્નો થાય છે. ધ્રાંગધ્રા તાલુકાની ચુલી ગામમાં છેલ્લા 100 વર્ષથી પણ જૂની પરંપરા આજે પણ અકબંધ છે. અહીં અંબિકા ગરબી મંડળના યુવાનો દ્વારા ભવાઈનું આયોજન કરવામાં આવે છે. ચુલી ગામના રામજી મંદિરના ચોકમાં દર વર્ષે નવરાત્રી દરમિયાન ભવાઈ યોજાય છે. 100 કરતાં પણ વધુ વર્ષ જૂની આ પરંપરા આજે પણ ગામના યુવાનો દ્વારા જાળવવામાં આવી છે. ભક્ત પ્રહલાદ, ભેરાસુર, શેઠ જગડુશા, ચંડમુંડ, ચામુંડા, હરિશ્ચંદ્ર, તારામતી, મહિષાસુર, સોનબાઈની ચુંદડી જેવા પાત્રોના વેશ દ્વારા યુવાનો માતાજીની આરાધના કરે છે. રોજ રાત્રે 10થી 11 સુધી ગરબા બાદ આ ભવાઈનું આયોજન થાય છે. ગામના લોકો મોડી રાત સુધી આ ધાર્મિક અને સામાજિક નાટકો નિહાળી સંસ્કૃતિ સાથે મનોરંજનનો પણ આનંદ માણે છે. ગ્રુપમાં 100 જેટલા યુવાનો જોડાયેલા છે. નવરાત્રી અગાઉ એક મહિના સુધી નાટકની પ્રેક્ટિસ કરવામાં આવે છે. ખર્ચ માટે ગ્રામજનો લોકફાળો આપે છે. આ યુવાનોનો મુખ્ય હેતુ છે કે વ્યસન મુક્તિ, પરિવાર એકતા, ધાર્મિક વૃત્તિ તરફ લોકો વળે અને સાથે સાથે પ્રાચીન સંસ્કૃતિ આજના યુવાનો સુધી પહોંચે. ચુલી ગામના યુવાનોની આ અનોખી ભવાઈ પરંપરા માત્ર મનોરંજન પૂરતી નથી, પરંતુ સમાજને સંદેશ આપતી અને સંસ્કૃતિ જાળવી રાખતી પ્રેરણાદાયી પહેલ છે.
મારું નામ પલાણી માનસંગભાઈ લગરાભાઈ છે અને છેલ્લા 101 વર્ષથી અમારા ગામની અંદર આ અંબિકા મંડળના મંડળ ચાલુ છે અને જે મંડળમાં અમારા 15 વર્ષથી માંડી અને 55 વર્ષ સુધીના 50એક યુવાનો ભાગ લઈ રહ્યા છે. અને અમારા યુવાનો નવરાત્રિ પહેલાં એક મહિના પહેલાં દરેક નાટક માટે જુદા જુદા પાત્રોની પ્રેક્ટિસ કરે છે અને જેની અંદર ઐતિહાસિક, સામાજિક જેવા નાટકો કરવામાં આવે છે, જેમાં કે રા નવઘણ, પછી સુરેખા હરણ, સાત કોઠાનું યુદ્ધ, આવા નાટકો દ્વારા સમાજને પ્રેરણા આપવામાં આવે છે. આ નાટકોની તૈયારી કરતાં અમારે એક મહિનો થાય છે અને દરેક નાટકની અંદર જુદા જુદા પાત્રો ભજવવા માટે જુદા જુદા અમારા ડ્રેસ ડિઝાઇનરો હોય કે અમારા જે મેકઅપ કરવાવાળા હોય તે માણસો પણ આમાં ભાગ ભજવે છે. અને દરેક યુવાન આની અંદર નોકરી કરતા યુવાનો પણ છે અને દરેક જુદા જુદા કામ ધંધો કરનારા વ્યક્તિ પણ છે આની અંદર. હું છેલ્લા 35-40 વર્ષથી આ મંડળ હારે જોડાણેલો છું.
ધીરજભાઈ ગોવિંદભાઈ, ગામ ચુલડી. અત્યારે અમારે નવરાત્રિ મંડળના માં અનેક નાટકો અમે કરી રહ્યા છીએ. એમાં આજે પાવાગઢનો પતિ એના નામનું નાટક છે અને એમાં અમે અલગ અલગ વિભાગમાં અલગ અલગ પાત્રો લઈ અને આ નાટક ભજવીએ છીએ. આ નાટક ભજવવું હોય એટલે અમારે એક મહિનો આગળની ટ્રેનિંગ કરવી પડે. એમાં અલગ અલગ કોઈ જાત, કોઈ નોકરિયાત હોય, કોઈ મજૂર હોય, બધા તમામ પોતાનો ટાઈમ કાઢી અને એક મહિનાથી અહીંયા આવે છે અને અમે આ નાટક કરી શકીએ છીએ. અને આમાં અલગ અલગ ઐતિહાસિક નાટકો હોય છે. એમાં ઐતિહાસિક નાટકોમાં ગામને જાળવી રાખીએ અને ગામને આપણે ઇતિહાસ પહેલાંનો દેખાડીએ એટલે ગામને પ્રેત સુરક્ષા મળે એ માટે અમારા બહુ જ પ્રયત્નો છે. હું પહેલાં તો અભિમન્યુ પણ બનતો હતો, દુર્યોધન પણ બની. હું આખ્યાનમાં કોઈ પણ પાત્ર લઈ શકું બધા. હું 30-35 વર્ષથી આ આખ્યાનમાં જોડાયેલો છું. અમે હા, અલગ અલગ સંસ્કૃતિના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને ગામને અમે એ સંદેશો આપીએ છીએ કે આ રીતે આપણે ચાલવું, હા, જાળવી રાખશું તો આપણું હાયલું જાય છે, નકે હા હા.
સુભાષભાઈ લગરાભાઈ પલાણી, હું પોતે શિક્ષક છું. મારું ગામ ચુલી છે અને અમારા ગ્રામજનો દ્વારા શ્રી ચુલી અંબિકા મંડળની રચના કરવામાં આવી. તે ગામના લોકોને પૂછવામાં આવ્યું તો ઘણા વર્ષોથી રમે છે અને આ ગરબીની અંદર 15થી માંડી અને 50 વર્ષ સુધીના દરેક લોકો રમે છે અને દરેક જ્ઞાતિની અંદરથી લોકો હોય છે અને ગામ લોકોનો ખૂબ મોટો ફાળો હોય છે અને અલગ અલગ પ્રકારના નાટકો ભજવવામાં આવે છે, જેમાં રા નવઘણ છે, અભિમાન ચક્રવ છે, પાવાગઢ પતેરાજા છે, શેઠ સગળ છે. એ સિવાય હાસ્યના કોમિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે અને આ બધા સામાજિક અને પારિવારિક બધા નાટકો દ્વારા ગામના લોકોને સંદેશો મળી રહે, કારણ કે અત્યારે સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે તો ગામના લોકોની અંદર વ્યસન મુક્તિ ખાસ કરી અને ઘરોની અંદર કંકાસ ના થાય, કારણ કે અત્યારે આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર અમારા ગામના લોકો આવું અલગ અલગ પ્રકારના આખ્યાનો ભજવી અને ગામને સંદેશો આપે છે અને ગામ લોકોની અંદર સારી સાફ રહે છે અને ગામ લોકો હળીમળી અને આ તમામ ઉત્સવ આ 2025ની અંદર ખૂબ સિંહ ફાળો આપેલ છે અને ભાગ પણ લઈ રહ્યા છે. સરસ મજાના ગરબાઓ ગાય છે. એ સિવાયને 10 ને 30 25 તે અમે 1 વાગ્યા સુધીમાં અલગ અલગ આખ્યાન ભજવી છીએ અને બધાને અલગ અલગ પાત્રો અને જે લોકોને જે પાત્રો આપવામાં આવે એ પૂરી નિષ્ઠાથી અને પોતે સારી રીતે ભજવવા માટેના પ્રયત્નો કરતા હોય છે. અને ગામ લોકોને સંદેશો એવો જાય છે કે ગામ લોકો આપણે એક થઈને રહીએ અને ગામની અંદર કંકાસ ન થાય અને ગામનો વિકાસ થાય એવું આ મંડળ દ્વારા કાર્ય કરવામાં આવે છે.
મારું નામ રાજેશભાઈ ફુલાભાઈ પલાણી. હું મોરબી પોલીસમાં નોકરી કરું છું. આ મારું મૂળ ગામ આ જ છે અને અમે નવરાત્રિમાં જ્યારે જ્યારે નોકરીમાં ફ્રી ટાઈમ મળે એટલે અહીંયા આવવાની મેક્સિમમ ટ્રાય કરીએ છીએ અને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે ચુલી ખાતે આ ધાર્મિક સામાજિક આખ્યાન જોવા માટે, નાટકો જોવા માટે આવીએ છીએ. અહીંયાના નાટક જે છે ને તે મનોરંજન સાથે મેસેજ પ્લસ કેવું કે જે અમુક ધાર્મિક નાટક હોય તે આપણા સનાતન ધર્મ માટે જે પહેલાં જે આપણો ઇતિહાસ શું છે એ બધા ગામ લોકો જાહેર માહિતગાર થાય એ માટેનો મેસેજ આપે છે. અહીંયાના નાટક એવા છે કે અમે જ્યારે અહીંયા આવીને બહારથી પછી આ એના માહોલમાં ઘડાઈ જઈએ છીએ, પછી પાછું એમ થાય કે હજુ એક દિવસ વધારે મળે તો સારું, હજુ એક દિવસ વધારે મળે તો સારું.